નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું જગદીશ સર અને મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસના ધોરણ નવમાં અને ધોરણ અગિયારમાં માટે ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. એટલે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠમામાં અને ધોરણ દસમામાં અભ્યાસ અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ભરી શકશે અને આ પરીક્ષા આપી શકશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ નવ અને ધોરણ અગિયાર આ બંને પરીક્ષાઓ માટે અભ્યાસક્રમ, પરીક્ષાનું માળખું શું હોય તેના વિશે વિગતવાર માહિતી આપણે મેળવીશું. હા મિત્રો, આનાથી પહેલાંનો જે મારો વીડિયો છે એ પરીક્ષાને લક્ષી તમામે તમામ માહિતીવાળો મારો વીડિયો, જો તમે એ વીડિયો ન જોયો હોય, શું લાયકાત હોય, પરીક્ષાનું માધ્યમ તેમજ વિગતવાર વીડિયો ધોરણ નવ અને ધોરણ અગિયાર માટે, તો એ વીડિયો તમે જોઈ લેજો, જેની અંદર તમને સંપૂર્ણ માહિતી મળશે. આજના વિડીયોમાં આપણે ખાસ કરીને તેનો અભ્યાસક્રમ શું હોય, ધોરણ નવમાં માટે અભ્યાસક્રમ શું હોય, ધોરણ અગિયારમાં માટે અભ્યાસક્રમ શું હોય તેના વિશે આપણે માહિતી મેળવીશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજનો વીડિયો અને જાણીએ અભ્યાસક્રમ વિશે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીશું ધોરણ નવ નો અભ્યાસક્રમ, તો પરીક્ષાનું માળખું અને અભ્યાસક્રમ. મિત્રો, આ પરીક્ષા ના વિભાગ ચાર વિભાગ હશે. સૌથી પહેલો વિભાગ છે અંગ્રેજી વિભાગ, બરાબર? અંગ્રેજી વિભાગમાં પંદર પ્રશ્નો હશે અને પંદર ગુણ એટલે પંદર માર્ક્સ. પછી હિન્દી વિષય છે, એના પંદર પ્રશ્નો અને પંદર માર્ક. ગણિત વિષય પાંત્રીસ પ્રશ્નો અને પાંત્રીસ માર્ક. વિજ્ઞાન પાંત્રીસ પ્રશ્નો અને પાંત્રીસ માર્ક. એમ કુલ તમારી જે પ્રશ્નોની સંખ્યા હશે એ પાંત્રીસ પ્રશ્નો આપેલા હશે અને સોરી પાંત્રીસ શું સોરી સો પ્રશ્નો અને સો ગુણ, મતલબ એક પ્રશ્નનો એક માર્ક. અહીંયા એક પ્રશ્ન એક માર્ક, બરાબર? તો આ આ છે ધોરણ નવમાં માટેનું પરીક્ષાનું માળખું અને આ પરીક્ષા માટે તમને કુલ સમયગાળો મળશે બે કલાક અને ત્રીસ મિનિટ, એટલે અઢી કલાક જેવો સમય મળશે, બરાબર? ફરીથી અંગ્રેજી, હિન્દી, ગણિત અને વિજ્ઞાન જે હાલ તમે ધોરણ આઠમામાં અભ્યાસ કરો છો એ ધોરણ આઠના સાતના આધારે આ અભ્યાસક્રમ નક્કી થાય છે. અને સાથે સાથે જો તમને તૈયારી કરવી હોય તો આની જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ નવ માટે જે બુક્સ આવે છે એ બુક્સ વિશે હું તમને જણાવી દઉં. જો તમે તૈયારી કરવા માંગતા હો તો અરિહંત પબ્લિકેશન જે છે એ સારું આવે છે અને ઉપકાર પબ્લિકેશન, આ જનરલી હું ઉપયોગ કરું છું, ઉપકાર અને અરિહંત પબ્લિકેશન, આ બંને બુક સારી આવે છે જે મેં યુઝ કરેલી છે, અરિહંત અને ઉપકાર ધોરણ નવમાં માટે, બરાબર?
જો તમે તૈયારી કરવા માંગતા હો તો આ બુક્સ તમે પરચેસ તો કોઈ પણ સ્ટેશનરી વાળા પાસેથી તમે આ ખરીદી અને એની અંદર પણ તમને આ બધું અભ્યાસક્રમ આપેલો હશે. મિત્રો, ખાસ જરૂરી નથી કે આ બુક્સમાંથી જ આવે. તમારા અત્યારનો જે ધોરણ આઠમાંનો અભ્યાસક્રમ તેમજ આ બુક, આમ બધું એના સમકક્ષ, મતલબ એના રિલેટેડ પ્રશ્નો જે અંગ્રેજી, હિન્દી, ગણિત અને વિજ્ઞાન આ ચાર વિભાગના આધારે તમારું પેપર આ આવશે, મતલબ સમજી ગયો, બરાબર? સમયગાળો બે કલાક ત્રીસ મિનિટ અને આમાં કોઈ નેગેટિવ માર્કિંગ નથી, આમાં નેગેટિવ માર્કિંગ છે જ નહીં, બરાબર? હવે નોંધ, પરીક્ષા પાસ થવા માટે ગણિત પ્લસ વિજ્ઞાન પ્લસ ભાષા, એટલે ભાષા એટલે કઈ? બંને, અંગ્રેજી અને હિન્દી, આ ભાષા એટલે બંને માંથી કોઈ પણ એક, આ ભાષા બંનેમાંથી કોઈ પણ એક, એમ ત્રણેય ત્રણેયના આધારે, એટલે ગણિત, વિજ્ઞાન અને ભાષા, બંને ભાષાઓમાં વધુ માર્કના આધારે મેરિટ નક્કી કરવામાં આવશે અને એ મેરિટ નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા નક્કી કરવાના આધારે પાસ કરે, પાસ વિદ્યાર્થી પાસ ગણાશે. હવે પાસ ગણાશે સાથે સાથે મિત્રો અન્ય બાબત, ભરતી ખાલી સીટના આધારે ભરવામાં આવશે. મિત્રો, ખાલી સીટો જેટલી સીટો હોય છે ધોરણ નવમાં માટે એટલી સીટો ભરાય છે, બરાબર છે મિત્રો? બધી ફૂલે ફૂલ સીટો નથી હોતી, જેટલી ખાલી સીટો હોય છે એના આધારે મેરિટ નક્કી કરવામાં આવે છે. તો મિત્રો આ હતું ધોરણ નવમાં માટેનો અભ્યાસક્રમ, બરાબર? મિત્રો ફરીથી પરીક્ષાની જે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રેવીસ સપ્ટેમ્બર છે. છેલ્લી તારીખ અહીંયા હું લખું છું, છેલ્લી તારીખ કઈ છે મિત્રો? ત્રેવીસ સપ્ટેમ્બર, ત્રેવીસ નવ. અને પરીક્ષા કઈ તારીખે લેવાશે? પરીક્ષા લેવાશે, પરીક્ષા તારીખ છે સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ આ તારીખના પરીક્ષા લેવામાં આવશે. ઠીક છે. હવે આપણે જાણીશું ધોરણ અગિયારમાં માટે પરીક્ષાનો માળખો અને પરીક્ષાનો અભ્યાસક્રમ શું હશે. તો મિત્રો અહીંયા કુલ પાંચ વિભાગ છે. માનસિક ક્ષમતા એટલે મેન્ટલ એબિલિટી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ વિદ્યા અને ગણિત, આ પાંચ, બરાબર? માનસિક ક્ષમતામાં વીસ પ્રશ્નો અને વીસ ગુણ, અંગ્રેજીમાં વીસ પ્રશ્નો વીસ ગુણ, વિજ્ઞાનમાં વીસ પ્રશ્નો વીસ ગુણ, સમાજ વિદ્યામાં વીસ પ્રશ્નો વીસ ગુણ, ગણિતમાં વીસ પ્રશ્નો અને વીસ ગુણ, અને કુલ પ્રશ્નોની સંખ્યા છે સો અને ગુણ એટલે માર્ક્સ સો, બરાબર? અહીંયા પણ સમયગાળો છે બે કલાક અને ત્રીસ મિનિટ. આ પણ મિત્રો મેં તમને જેવી રીતે કીધું કે જે તમે અત્યારે ધોરણ અહીંયા ધોરણ આઠમામાં આધારે હોય છે, અહીંયા જે તમે ધોરણ દસમાનો જે તમારો અભ્યાસક્રમ તમે ભણ્યા હો છો ને એના સમકક્ષ અભ્યાસક્રમ અને તમારો પરીક્ષામાં પૂછાતું હોય છે. મિત્રો આની કોઈ મારી પાસે હજી કોઈ એવી માહિતી નથી કે બુક્સ, કારણ કે હજી આ આ જે પરીક્ષા છે એ છેલ્લા બે ત્રણ વર્ષથી લેવામાં આવે છે, બરાબર? આ પણ તમને કહું તો આ પણ મેં જે ખાલી સીટના આધારે આની ભરતી કરવામાં આવે છે. પરીક્ષાનું માધ્યમ બંને માટે, નવમા માટે અને અગિયારમા માટે અંગ્રેજી અને હિન્દી, તમે જે પસંદ કરો. તમે અંગ્રેજીમાં આપવા માંગતા હો તો અંગ્રેજી આપી શકો, હિન્દીમાં આપવા માંગતા હો તો હિન્દી આપી શકશો, બરાબર? ઓએમઆર પદ્ધતિ, અને પદ્ધતિ કઈ હોય છે મિત્રો? ઓએમઆર એટલે ઓપ્ટિકલ માર્ક રીડર, એટલે વિકલ્પીય જે ચાર વિકલ્પો આપેલા હોય ને એક એક વિકલ્પ પર આપણે કુંડાળું કરવાનું હોય છે, એ એવી રીતે. નેગેટિવ માર્ક્સ નહીં હોય, અહીંયા કોઈ નેગેટિવ માર્ક્સ હશે નહીં. સમયગાળો છે બે કલાક અને ત્રીસ મિનિટ. તો મિત્રો, આશા રાખું કે આ તમને માહિતી સંપૂર્ણ રીતે સમજાઈ ગઈ હશે. જો તમને વીડિયો અને માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને તમારા અન્ય મિત્રોને શેર કરવાનો ભૂલજો નહીં. ખાસ ધોરણ નવ અને ધોરણ અગિયારમાં મેં તમે અભ્યાસક્રમ તમને સમજાવ્યો, એના સિવાય તમને વિગતવાર માહિતી હજી જોઈતી હોય તો મારો અગાઉનો વીડિયો તમે જોઈ લેજો. બીજી અન્ય બાબત મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ છઠ્ઠા માટેની તૈયારી કરે છે ને, એના માટે મારી યુટ્યુબ ચેનલમાં તમામે તમામ માહિતી, તમામે તમામ વીડિયો અને તમામે તમામ તૈયારી મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી હું કરાવું છું. તો તમારા અન્ય મિત્રોને આ માહિતી શેર કરજો. મળીશું આવી જ નવી અપડેટ સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you, ધન્યવાદ.